કોને કોને આ ફળ ભાવે છે બાલમિત્રો? હા, જમરૂખ એ આપણને સૌને ભાવતું ફળ છે. તો ચાલો જમરૂખ વિશે 3-4 વાક્યો આપણે લખીએ. જમરૂખ ફળ છે. તે લીલા રંગનું હોય છે. સ્વાદમાં મીઠું હોય છે. જમીન. આપણે જેની પર રહીએ છીએ તેને જમીન કહેવાય. જમીન કઠણ હોય છે. જમીન પર ખેતી થાય છે. જમીન પર મકાનો પણ બને છે. જહાજ. જહાજ લાકડામાંથી બને છે. તે ખૂબ મોટું હોય છે. જહાજ દરિયાના પાણીમાં તરે છે. બાલમિત્રો, જ મૂળાક્ષર પરથી શરૂ થતા અન્ય એક શબ્દ જામફળ વિશે આપણે લખીએ. જામફળ શિયાળાનું ફળ છે. કાચું જામફળ લીલું અને પાકું પીળા રંગનું હોય છે. જામફળ સ્વાદે મીઠા હોય છે. તમને જ મૂળાક્ષર પરથી આવડતા હોય તેવા અન્ય શબ્દોનું લેખન કાર્ય તમારી નોટબુકમાં કરો અને જે તે શબ્દનો વાક્યમાં ઉપયોગ પણ કરતા શીખજો. આ સાથે આપણે આજનો વિડીયો પૂર્ણ કરીએ છીએ અને ફરી મળીશું નવા મૂળાક્ષર અને નવા ChitraVarnan સાથે. આવજો, આભાર.